હેલો વિદ્યાર્થી મિત્રો, સમૂહ નંબર પંદરની અંદર અમુક રાસાયણિક પ્રક્રિયાઓથી બનાવટ છે જેને આપણે આગળ જોઈએ. પી વિભાગના તત્વો ચેપ્ટર નંબર સાત ધોરણ બારની અંદર હું ગોટી સર તમને જેડબલઈ અને નીટને અનુલક્ષીને જે પ્રશ્નો જનરેટ થાય છે એના અનુસંધાનમાં આ મટીરિયલની અંદર જે તમારી સ્ક્રીન પર જે આપેલું છે એને વર્ગીકૃત કરીશ, સમજાવવાનો પ્રયત્ન કરું છું. ઓકે, તો તમારી ડિસ્પ્લે સ્ક્રીન પર આપેલું છે નાઇટ્રોજન વાયુ એન ટુની બનાવટ છે. તો નાઇટ્રોજન એ પ્રોટીન અને એમિનો એસિડના બંધારણનો એક અગત્યનો ઘટક બન્યો છે, મહત્વનો ઘટક છે. તો નાઇટ્રેટ નાઇટ્રોજન યુક્ત અને સંયોજનો ખાતર, વિસ્ફોટકની અંદર વ્યાપક પ્રમાણમાં ઉપયોગમાં લઈ શકાય. તો સૌથી પહેલી બનાવટ જોઈએ તો પ્રયોગશાળામાં થાય છે. એમોનિયમ ક્લોરાઇડ જલીય દ્રાવણમાં બનાવેલું હોય અને સોડિયમ નાઇટ્રેટ એ પણ જલીય દ્રાવણમાં બનાવેલું હોય. તો આ બંનેના મિશ્રણથી પાણી અને ક્ષાર ઉત્પન્ન થાય અને ડાયનાઇટ્રોજન વાયુ સ્વરૂપે મુક્ત થાય. તો આ પ્રયોગશાળામાં સાદી રીતે તમે બનાવટ કરી શકો છો. બીજી એક પ્રક્રિયા સાથે છે કે એમોનિયમ ક્લોરાઇડ અને સોડિયમ નાઇટ્રેટની એમોનિયમ નાઇટ્રેટ બનવું અને એનએસીએલનું ઉત્પાદન થવું. પણ આ એમોનિયમ જે નાઇટ્રેટ બને છે એ સરળતાથી થોડા તાપમાનના વધારાથી વિઘટન થાય અને ડાયનાઇટ્રોજન વાયુ સ્વરૂપે પ્રાપ્ત થાય. તો આ જે બનાવટ થઈ એ પ્રયોગશાળાની અંદર બનાવટ છે. હજી એક પ્રક્રિયા સાથે આપણે જોઈએ તો એમોનિયમ ડાયક્રોમેટને ઊંચા તાપમાને જો ગરમ કરવામાં આવે તો વિઘટનથી પણ ડાયનાઇટ્રોજન મળે છે. બીજી એક પ્રક્રિયા સોડિયમ અને બેરિયમ એઝાઇડ ગરમ કરતાં પણ અતિશુદ્ધ એન ટુ પ્રાપ્ત થાય, કારણ કે બેરિયમ એઝાઇડ સંયોજન અસ્થાયી હોય છે. થોડું એને તાપમાનમાં ફેરફાર કરો એટલે ધાત્વિક બેરિયમ છૂટું પડે અને ત્રણ મોલ ડાયનાઇટ્રોજન વાયુ ઉત્પન્ન થાય. એવી જ રીતે સોડિયમ એઝાઇડ પણ અસ્થાયી હોય છે. ત્રણસો ડિગ્રી સેલ્સિયસ ઊંચા તાપમાને એને ગરમ કરો તો ડાયનાઇટ્રોજન વાયુ ઉત્પન્ન થાય. તો આ બહુ સરળ પદ્ધતિથી તમે કહી શકો કે પ્રયોગશાળાની અંદર તાપમાનના ફેરફારથી, બે પ્રક્રિયકોના ફેરફારથી ડાયનાઇટ્રોજન વાયુ ઉત્પન્ન કરી શકો છો. ઔદ્યોગિક પદ્ધતિમાં શું હોય છે તો કે હવામાં રહેલો નાઇટ્રોજન અને ઓક્સિજન છે એના પોતાના ઠાર બિંદુ, ગલન બિંદુથી તમે એને નિસ્યંદિત કરી શકો છો. તો પ્રવાહીકૃત હવાની વિભાગીય એટલે પ્રવાહીમાં રૂપાંતરિત છે. તો એન ટુનું ઉત્કલન બિંદુ minus one nine six degree Celsius, જ્યારે ઓ ટુનું minus one eight three degree Celsius, એટલે કે એકસો ને છન્નું અને એકસો ને ત્યાસી. આ બંનેને પોતપોતાના તાપમાનથી ફેરફારથી અલગ પાડી શકાય. તો તમને ખ્યાલ છે પુષ્કળ પ્રમાણમાં ડાયનાઇટ્રોજન વાયુ હવામાં છે અને હવાનું પ્રવાહીકરણ કરો અને પછી થોડો તાપમાનનો ફેરફાર કરો જેથી કરીને ડાયનાઇટ્રોજન વાયુ અલગ પડશે ડાયઓક્સિજન વાયુથી.
તો એ ઔદ્યોગિક પદ્ધતિ થઈ, સરળ, સાદી અને સમજણ માટે. ઓકે, તો હવે એની ગુણધર્મની વાત જો કરીએ ઉપયોગો સાથે, તો ગુણધર્મ એવા છે કે એન ટુ એ રંગવિહીન, ગંધવિહીન, પાણીમાં અલ્પદ્રાવ્ય, જે દહનશીલ કે દહન પોષક નથી. એવી જ રીતે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો તો બસો કેલ્વિન કે તેથી વધુ તાપમાને એન ટુ ઓ ટુ સાથે સંયોજાય અને એન ઓ બને. આ પ્રક્રિયા ઉષ્મા શોષક છે, જેથી કરીને ડાયનાઇટ્રોજન ડાયોક્સિજન એ નાઇટ્રોજન ઓક્સાઇડમાં રૂપાંતર થાય. પણ આવું ત્યારે જ શક્ય બને છે વિદ્યાર્થી મિત્રો કે જ્યારે આકાશમાં વીજળીનો ચમકારો થાય અથવા તો વીજળીમાંથી ઉત્પન્ન થઈ ઉષ્મા છે એ બે હજાર કેલ્વિન જેટલી જનરેટ થાય ત્યારે થતું હોય છે. નકર તો આપણે પ્રશ્ન થાય કે જો નાઇટ્રોજન અને ઓક્સિજન છે એ બંને સંયોજાઈ જાય તો તો વાતાવરણમાં ઓક્સિજનનું અસ્તિત્વ જ ન રહે. ડાયોક્સિજન જે શ્વાસોશ્વાસમાં પ્રાણવાયુ તરીકે ઓળખે એ શક્ય જ નથી હોય, કારણ કે એ તો નાઇટ્રોજન સાથે સંયોજાઈ જાય ને. પરંતુ વાતાવરણમાં તાપમાન બે હજાર કેલ્વિન હોતું નથી અને જ્યારે વીજળીના ચમકારા દરમિયાન જો આ તાપમાન ઉષ્માના કારણે જનરેટ થાય તો એ બહુ માઇનોર ઓક્સિજન છે નાઇટ્રોજન સાથે સંયોજાતો હોય, જેથી કરીને આપણને પ્રાણવાયુઓમાં નાઇટ્રોજન અને ઓક્સિજન જે ઘટકોનું મિશ્રણમાંથી ઓક્સિજન સ્વીકારીએ છીએ શ્વાસોશ્વાસની ક્રિયામાંથી, એ બેલેન્સ જળવાઈ રહેતું હોય છે. ઓકે, ઉપયોગની જો વાત કરીએ તો ઘણી ઔદ્યોગિક પ્રક્રિયામાં નિષ્ક્રિય વાતાવરણ તરીકે એન ટુ લેવામાં આવે. ઓ ટુની હાજરી રાખવા અને હવાને બદલે એન ટુ વાયુનું વાતાવરણનો ઉપયોગ થાય. હેબર પદ્ધતિથી એમોનિયા. એન ટુ એ જૈવિક ચીજ વસ્તુઓ તેમજ ખાદ્ય વસ્તુઓની જાળવણી અને અમુક શલ્યક્રિયાઓમાં શીતક તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય. તો આ થઈ ગયું એન ટુ વાયુની વાત. આગળ જોઈએ તો એમોનિયાની બનાવટ છે. સૌથી પહેલી બનાવટ, એમોનિયમ નાઇટ્રેટ ક્ષારને બેઝિક સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે ગરમ કરવામાં આવે તો સોડિયમ નાઇટ્રેટ પ્લસ પાણી અને એમોનિયા વાયુ ઉત્પન્ન થાય છે. એવી જ રીતે જો એમોનિયમ સલ્ફેટની બેઝિક માધ્યમ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે જો પ્રક્રિયા કરવામાં આવે તો કેલ્શિયમ સલ્ફેટનો ક્ષાર પ્લસ પાણી અને એમોનિયા વાયુ ઉત્પન્ન થાય. હવા અને જમીનના એનએચ થ્રી અલ્પ માત્રામાં હાજર હોય છે, જે યુરિયા જેવા નાઇટ્રોજનયુક્ત કાર્બનિક પદાર્થના વિઘટનથી ઉત્પન્ન થયેલા પણ જોવા મળે. તો ઘણી વખત આપણે ખાતરમાં યુરિયાનો ઉપયોગ કરતા હોઈએ છીએ જમીનની અંદર, અને જો પાણીના સંપર્કમાં આવે તો એ એમોનિયમ કાર્બોનેટ બનાવે અને એમોનિયમ કાર્બોનેટનું વિઘટન થાય તો એમોનિયા, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી જનરેટ થતું હોય છે. તો એમોનિયાની પ્રાપ્તિ જમીનને જોઈતી હોય તો આપણે યુરિયા ખાતર તરીકે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. બીજી પદ્ધતિ છે ઉત્પાદનની ઔદ્યોગિક પદ્ધતિ.
હેબર પ્રક્રિયા તરીકે આપણે એને ઓળખીએ કે dinitrogen dihydrogen one જેમ થ્રીનું પ્રમાણ, પાંચસો સેલ્સિયસ તાપમાન, બસો એટમોસ્ફેરિક પ્રેશર અને આયર્ન ઓક્સાઇડ જેવો ઉદ્દીપક અને કે ટુ ઓ અથવા એલ ટુ ઓ થ્રી જેવા પ્રવર્ધકો કે ઉત્પાદનની માત્રા વધારવા માટે, ઝડપ વધારવા માટે, ઉદ્દીપકને સક્રિય કરવા માટે જે પદાર્થ વપરાય એને પ્રવર્ધકો કહેવાય. તો પોટેશિયમ ઓક્સાઇડ, એલ્યુમિનિયમ ઓક્સાઇડ જેવા ઘટકોની હાજરીમાં જો હેબર વિધિ પૂર્ણ થાય તો એમોનિયા ઉત્પન્ન થતો હોય. આ ઊંચા દબાણે ઉત્પાદનની ઝડપ છે એ બસો ગુણ્યા દસની પાંચ પાસ્કલ એટલે બસો વાતાવરણ દબાણ રાખવાથી વધુ માત્રામાં એમોનિયા ઝડપથી પ્રક્રિયાનો વેગ વધારી શકાય. જો ભૌતિક ગુણધર્મની વાત કરીએ તો એમોનિયા એ તીવ્ર વાસ ધરાવતો રંગવિહીન વાયુ છે. અને જો રાસાયણિક ગુણધર્મની વાત કરીએ તો ઘણા બધા ગુણધર્મોમાંથી એક ગુણધર્મ છે કે એનએચ થ્રી એટલે કે એમોનિયામાં નાઇટ્રોજન પર રહેલું ઇલેક્ટ્રોન યુગ્મ છે અને આ ઇલેક્ટ્રોન યુગ્મ પાણીમાંથી એચ પ્લસ સ્વીકારે, એટલે જેણે એચ પ્લસ સ્વીકાર્યો હોય તે લુઈસ બેઝ કહેવામાં આવે. એટલે લુઈસ બેઝનો મતલબ તમે લોકો એસિડ બેઝની વ્યાખ્યાઓમાંથી જાણતા હશો કે જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તે બેઝ અને જે ઇલેક્ટ્રોન યુગ્મનો સ્વીકાર કરે તે એસિડ. તો અહીંયા એમોનિયા બેઝ છે એવું સાબિત થાય છે. બીજી એક પ્રક્રિયા સાથે જો જોઈએ તો તે એસિડ સાથે પ્રક્રિયા કરી એમોનિયમ ક્ષાર આપે. તો સીધી વાત છે, એસિડ બેઝની પ્રક્રિયાથી તો ક્ષાર પાણી જ મળે. તો એમોનિયમ ક્લોરાઇડ, એમોનિયમ સલ્ફેટ વગેરે નિર્બળ બેઝ તરીકે તે ઘણા ધાતુ ક્ષારના દ્રાવણ સાથે પ્રક્રિયા કરી તેમના હાઇડ્રોક્સાઇડનું અવક્ષેપણ કરે. તો અવક્ષેપણ શું આવ્યું? તો કે એફઈસીએલ થ્રી ફેરિક ક્લોરાઇડની એમોનિયમ હાઇડ્રોક્સાઇડ સાથે અવક્ષેપ મળે તો બ્રાઉન પીપીટી એટલે કે પ્રેસિપિટેટ બ્રાઉન કલરના મળે તો આયર્ન ઓક્સાઇડ હાજર છે. તો ઘણી વખત આપણે અકાર્બનિક સંયોજનના ગુણાત્મક પૃથ્થકરણમાં એફઈ પ્લસ થ્રીની નિર્ણાયક અથવા હાજર પરખ અથવા સમૂહ કસોટી માટે આ પ્રશ્ન ખાસ ધ્યાન રાખજો. એમોનિયમ હાઇડ્રોક્સાઇડ સાથે બ્રાઉન પીપીટી મળે તો આપેલા પ્રવાહી દ્રાવણમાં એફઈ પ્લસ થ્રી હાજર છે એવું સાબિત થાય. એવી જ રીતે ઘણી વખત zinc plus two Zn plus two હાજર છે સાબિત કરવું છે તો ઝીંક આયનનો સલ્ફેટ ક્ષાર જે છે એની અંદર જો એમોનિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ ઉમેરીએ તો સફેદ અવક્ષેપ મળે ઝીંક હાઇડ્રોક્સાઇડના, તો સાબિત કરી શકાય કે આપેલ દ્રાવણમાં ઝીંક પ્લસ ટુ હાજર છે. તો એક નિર્ણાયક કસોટી, એક પરખ કસોટી થઈ ગઈ, એમોનિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ પણ થઈ ગયો. એવી જ રીતે બીજો ભાગમાં લઈએ તો એમોનિયમ એન પરમાણુ પર ઇલેક્ટ્રોન યુગ્મની હાજરીના કારણે તે લુઈસ બેઝ તરીકે વર્તે. તે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી ધાતુ સાથે સંવર્ગ સહસંયોજક બંધ બનાવે અને આ કારણથી તેનો ઉપયોગ કોપર છે, સિલ્વર છે વગેરે ધાતુ આયનની પરખ માટે થાય છે. ફરી એક વખત કે બ્લુ કલરનું દ્રાવણ છે જેમાં કોપર પ્લસ ટુ છે. હવે જો તમે એમાં એમોનિયાનું દ્રાવણ એક્વિયસ જલીય નાખો તો જો એ ડીપ બ્લુ, એનો મતલબ ઘાટો બ્લુ થાય તો સમજવાનું કે સંકીર્ણ સંયોજન બન્યું. એવી જ રીતે સિલ્વર એ કલરલેસ છે, પરંતુ ક્લોરાઇડ સાથે અવક્ષેપણ કરવામાં આવે તો વ્હાઇટ પીપીટી મળે. એવો ગુણધર્મ થયો કે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કર્યું એટલા માટે સંકીર્ણ બન્યો અને સંકીર્ણ રંગીન હોય છે. યાદ રાખજો, સંકીર્ણ રંગીન હોય છે. ઓકે, તો આ સુધીની આપણી વાત અહીંયા રાખીએ. બે વસ્તુ આપણે સમજ્યા કે ડાયનાઇટ્રોજન વાયુની બનાવટ, ભૌતિક ગુણધર્મો, રાસાયણિક ગુણધર્મો અને એવી જ રીતે એમોનિયાની બનાવટ, ગુણધર્મો અને રાસાયણિક ગુણધર્મો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, બે પોઈન્ટની તૈયારી કરો. પીડીએફ તમારી આગળ છે, એમાંથી તમે ડાઉનલોડ કરી ઝેરોક્સ કરો અને એમાં પ્રેક્ટિસ કરો. ઓકે, જ્યારે પણ આપણે રૂબરૂ મળવાનું થાય ત્યારે તમારા કોઈ પણ ક્વેશ્ચન છે એને આપણે સોલ્વ કરીશું, અથવા તો તમને કંઈ ન સમજાતું હોય તો તમે કોમેન્ટ કરી અને કહી શકો છો. આ પ્રશ્ન, આ ક્વેરી એ હું સો ટકા સોલ્વ કરી આપીશ. Okay, thank you.